ગુડ મોર્નિંગ, જય મહાદેવ મિત્રો. તો સ્વાગત છે ફરી એકવાર તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. આજે આપણે સવાર સવારમાં હજુ નાહ્યા નથી અને બેસી ગયા છીએ થોડુંક કામ કરવા, કેમ કે પછી નાવામાં થોડીક હજુ વાર હતી, તો કીધું ફ્રેશ થઈ પહેલાં થોડું કામ પતાવી દેવી, પછી નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. ચાલો તારે મળીએ ડાયરેક્ટ નાહી ધોઈને. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા મિત્રો, અને હવે આપણે આપણું કામ કરી લેવી થોડુંક, કે જેમ કે આપણે કરવાનું છે એક વિડીયોનું શૂટિંગ, જે આજે આપણી ચેનલમાં આવી જશે. તો ચાલો કરીએ, વિડીયો શૂટ કરી લેવી ને પછી તમને મળીએ. અત્યારે તો હાલ તો આપણું વિડીયો મૂકવાનું સ્ટેન્ડ છે આ નાનું એવું. ચાલો મળીએ પછી. મિત્રો, આપણે તે દિવસે આપણે તમને ગુલાબજાંબુનો ટેસ્ટ કહેવાનું ભૂલી ગયા હતા, આપણે ખાલી બનાવ્યા જ દેખાડ્યા. તો આ જો મિત્રો, ગુલાબજાંબુ બનીને થઈ ગયા છે તૈયાર. એનો ટેસ્ટ બહુ સારો છે. આપણે એક ખાઈને ટેસ્ટ કરી લઈએ.
વાવ,
મિત્રો, આ પહેલી વખત જેવા હોટલમાં મળે એવા ગુલાબજાંબુ ઘરે ખાવા મળ્યા. બહુ સારા, બહુ સારા ગુલાબજાંબુ હોય મિત્રો. યાર, દર વખતે મિત્રો કંઈક ને કંઈક કમી રહી જતી હતી, પણ સારું કહેવાય ને આ વખતે નથી રહી, સારું બની, મજા આવી, બેસ્ટ.
હું વર્ષોથી બનાવું છું,
પણ આ નહોતા હરખા બનતા, આજ બન્યા.
હું વર્ષોથી બનાવું છું અને બે મોઢે બે ખાઈ જાઉં છું.
પણ આજ આજ એ તો પણ ખાવી છે નાની, પણ આજ થોડાક થોડાક સ્વાદમાં થોડું વધારે મધુરતા તો
આજ સ્વાદમાં થોડી વધારે મધુરતા જોવા મળી રહી છે.
બે એમ નહીં, વર્ષોથી બનાવું, બે બે મોઢે ખાવ છો અને હવે અત્યારે એમ કહો છો કે આજ હારા બન્યા છે.
એમાં શું છે, ગુલાબજાંબુ તો ગુલાબજાંબુ કહેવાય, ખાવા તો પડે જ.
એ હું હું સમજુ? આજ પછી હું ગુલાબજાંબુ નહીં બનાવું, તમે બે બનાવજો હાથે.
આ ડિબેટ ચાલે છે, ગુલાબજાંબુ કેવા બનાયા?
હા, તો તમે બનાવ્યા છે હારા બન્યા એમ આજ.
અમારે બનાવવાની વાત જ ના
આજ હારા
અને મિત્રો, આજ
આવતી આમાં.
બન્યા છે એનો મતલબ
આઠમની ખુશીમાં, આજ આઠમ આઠમની ખુશીમાં જ તે ને
અમે શું લેવા બનાવી ગુલાબજાંબુ?
નોમની ખુશીમાં આઠમની બનાવી હતી
નવમીની ખુશીમાં મિત્રો આપણા ઘરે દાળ અને લાપસી બનાવવામાં આવી છે, કારણ
લાપસી.
નિવદ નિવદ વાળી કહેવાય આ.
કે હા નિવેદવાળી, કારણ કે કાલે આઠમ હતી તો અમારા માતાજીના નિવેદ હતા.
શું ગુલાબજાંબુ સારા બન્યા છે?
બેન થાને એલા પણ ઘડી નિવેદ, કાલે અમારા માતાજીના નિવેદ હતા, તો અમે તો મિત્રો જઈ નથી શક્યા ત્યાં, તો એના કારણે આપણે અહીંયા જ આપણે બનાવી નાખ્યા છે ગુલાબજામ, મતલબ લાપસી અને દાળ. હાલો મિત્રો, આ વિડીયો બનાવવા નહીં દે, મળવી ભાઈ. હાલો મિત્રો, ત્યારે આપણે જીમિંગ કરીને નવરા થઈ ગયા. હવે આપણે જઈશું આપણા કામ તરફ. થોડુંક કરીએ એવી ધીરે ધીરે બધું ચાલે છે.
આજ કરવી થોડુંક એટલું, થોડુંક કાલ કરવી, એમ કરતાં કરતાં ધીમે ધીમે આપણું કામ પતી જાય પ્રોજેક્ટનું. એટલે હમણાં બે હમણાં તો પછી એક્ઝામ આવી જાય છે, તો એક્ઝામની તૈયારી પણ કરવી પડશે. ચાલો તો મળીએ તમને હવે આપણે આપણું કામ બામ બધું પતાવીને પછી. એક બીજું કામ છે, આપણે લેવા જવાનું છે આપણી સ્ટુડિયો માટે, મતલબ એક લાઇટ લેવા જવાનું ઓફિસ માટેની, જેથી આપણે વિડીયો બનાવવામાં સરળતા રહે. તો ચાલો મળીએ તમને આગળ. એટલે લાઇટ ચાલુ કરીને હું ચાલુ કર્યો વ્લોગ.
લાઈટ ચાર્જિંગ બંધ થઈ જાય.
મિત્રો, આપણે અત્યારે ડીપસીક વિશે મતલબ કાલ મેં જાણ્યું હતું, કાલ જાણ્યું હતું એટલે આપણે કીધું આજ ટ્રાય કરી લઈએ, કેમ કે આપણે અત્યારે એના ઉપર કામ કરવી છે થોડુંક પ્રોજેક્ટનું. તો મેં જાણવાની કોશિશ કરી અને કોડ આપ્યો, કમાન્ડ આપ્યો, તો એમાં "Server is busy, try again later" એવું લખેલું હતું.
કોડ રન જ નથી થતો.
હા, અને મતલબ આવે છે બહુ ધીમું ધીમું હાલે છે. તો એટલે મિત્રો, ચાઇનીઝ ચાઇનીઝ પ્રોડક્ટ ઉપર ભરોસો ન કરો, એના કરતાં સારી પ્રોડક્ટ ઉપર આપણી ચેટ જીપીટી સારી ચાલે છે, જોયા રાખો એને, એ જ વાપરો.
કસ્ટમર એ વાપરો
બાકી તારો રિવ્યુ કહી દે ભાઈ, તને કેમ લાગ્યું?
ચેટ જીપીટી.
હા, બધાનું લગભગ ચેટ જીપીટી બેસ્ટ રહે છે, ફાસ્ટેસ્ટ રિપ્લાય આપે છે, તો એ જ ભરોસો કરો, એ જ વાપરો.
બાકી તમારી.
મિત્રો, આ જો મફત, મતલબ મફત અને સસ્તું મળતું હોય ને ત્યાં ભાઈની એન્ટ્રી હોય જ. જ્યાં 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 મફત જ્યાં મફત અને સસ્તું મળતું હોય, મફત અને સસ્તું મળતું હોય એમ બોલ.
તો આજે આપણે આવી ગયા છીએ ચાઇનીઝ ભેળ ખાવા. આપણે પંચાનો જે આપણને મફત અને સસ્તું મળતું ત્યાં આપણે આવી ગયા છીએ અને પચાસ રૂપિયામાં ત્રણ વસ્તુ છે. તમે આવો ઝડપથી વિઝિટ કરો.
અહીંયા અહીંયા બહાર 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 બહાર.
આ વિડીયો બંધ ક્યાં કરી નાખ્યો? એટલે ચાલુ રાખવાનો.
ચાલુ જ છે, બંધ નહીં કર્યો નહીં, બરોબર?
ક્યાં છે
વિડીયો નહીં જ બંધ કર્યો કે?
દુકાનનું નામ છે આઈ ખાવસા.
હાલે હાલે, આપણે એક કોમ્બો કહી દઉં.
ત્યાં મળશે ત્રણ વસ્તુ પચાસમાં, આલુપુરી, ખાવસા, ચાઇનીઝ ગમે એ લઈ જાઓ તમે.
આલુપુરી, ખાવસા અને
કાકા કાંઈ આજ પહેલા વાત છે, કાકા કાંઈ આપણને મફત નહીં કરવાનું, આપણે પ્રમોશન કરવી, બરોબર?
પ્રમોશન કરે કાકા, આમ જો પચાસ હજાર લોકો જો પચાસ હજાર.
એટલે એટલે મેં કેમેરો એટલે મેં કેમેરો ફેરવી નાખ્યો, સમજ્યો તું? સમજી ગયો? તો મિત્રો, આપણે આપણું કામ કરીને ફ્રી થઈ ગયા, એટલે મેં આપણે એક કામ તમને બપોરે કીધું હતું કે આપણે જવાનું છે આજે લાઇટ લેવા. તો આપણે અમે લાઇટ લેવા તરફ જાવી છીએ. એ પહેલા આપણે હે ને એક આપણે લો મતલબ અહીંયા નાસ્તો કરવા આવી ગયા હતા ને, હા, નાસ્તો કરવા આવી ગયા છીએ.
તારામાં જો આમાં જો બદલી જાય જો. આમ જો તારામાં છે ને, જો આ જો ચાલુ થાય ને તે કેટલી ઓલી હોય બ્યુટી એકદમ, એ પાછી વહી ક્યાં જાય? જો આ બ્યુટી જો પાછો મારામાં ચાલુ કરો તો ગાયબ થઈ જાય જો. બાકી તારામાં હકીકતમાં જો આવો વિડીયો ઉતરો છે, જો આવો
ફેર તો પડે જ ને.
કરી તો તારા ફોનમાં.
આજ તો આજની સ્પોન્સરશીપ આપી દીધી પ્રિન્સે. હા, પ્રિન્સ તરફથી આજની સ્પોન્સરશીપ છે ભાઈ.
કાર્તિક સાહેબ.
અને આજ આપણે મગાવ્યો કોમ્બો ને મિત્રો, પચાસ રૂપિયામાં ત્રણ વસ્તુ છે અનલિમિટેડ. એટલે ત્રણ વસ્તુ, ખાલી ત્રણ.
કાકાને રાઈતો રાઈટ, કાકાને રાઈતો રાઈટ બંધ કરાવવું લાગે.
તો હવે આપણે અહીંથી ખાઈને પછી આપણે લાઇટ લઈ આવી અને પછી મળવી તમને.
જાંબુ મસાલો એક દઈ દે ને, એક એક દઈ દે.
મસાલો દઈ દે ને ભાઈ, મસાલો. હા હા,
હા, ઉતાર.
सर मसाला चाहिए? मसाला
હા,
हाँ मसाला सर, मसाला दे दीजिए ना थोड़ा।
એમ કે
सर आप यहाँ वेटर का काम करते?
हाँ सर, क्या है ना, सी ए में तीन बार फेल हुआ ना, पापा ने बोला पैसे कमा के फी भरना, आ गए इधर ખોડલ રાસ ખાઉસા પચાસમાં ત્રણ.
अच्छा अच्छा ऐसा। અલા ભાઈ, તું ઘડિયા વળિયા પ્રમોશન કરવા કાંઈ મફતનું પ્રમોશન કરી દે બોલ. કે ખોડલ વાળાનું મફતનું પ્રમોશન કે કરી દઉં કે આજે કે ત્રણ વખત એને ચાલુ કર્યું. તું ક્યાં જા?
હું ઘેરે જાઉં છું.
ઓય આ શું બધું
મારે એમાં એવું છે કે મારે હું પાછો હારો ઝોમેટોમાં કામ કરું છું, તો મારે ડિલિવરી દેવા.
પેલા કોઈ ખાવાનું નહોતું કીધું ને ખાવા હારું થઈને પાછો આવ્યો, ટેસ્ટ ના નામે આખી ડીશ ખાઈ
આપણે ટેસ્ટ કરતા રહી
તે આમાં શું લીધું છે?
જવાનો હે.
ઉભો રે, તે આમાં શું લીધું છે?
કોમ્બો જ.
કર, વિડીયો ચાલુ કરો.
આલુ પૂરી,
ખાલી પચાસમાં ત્રણ વસ્તુ આવી જાવ.
લા આને તો ભાઈ જીવ લીધો.
આલુ પૂરી લીધી છે ને આમાં?
નહીં, બીજું છે, નથી કહેવાનું.
તો તો આમાં ચેક કરી તો આલુ પૂરી છે.
અરે ના ના, મારા મારા ઘર.
અરે યાર તને એક કાકા ચમચી ઓછી
એક જાંબુ હાથ
અને હું આવી કાકા સમજી આપી દેજો ને.
દીધી. થોડા પચાસ રૂપિયા રાયડું નો નખાય, પ્રેમથી લઈ આવી.
આવસાની ચમચી.
માર છે ડોહા, પચાસ ફેર નો આવે.
મિત્રો પચાસ વાળી બીજી આઈટમ આવી, ત્રીજી બાકી ને આઈટમ
બીજું એક આઈટમ બાકી.
ત્રણ આઈટમ મિત્રો પચાસ રૂપિયામાં.
સોશિયલ મીડિયા જાહેરાત વાળે અણી સાઈડ.
આપણી લાઇટ દોસ્તો આજની લેવાઈ ગઈ. આજનું જે આપણું મેઇન કામ હતું એ, અને લાઇટ લઈને આપણે પાસે આપણે વ્યા જઈએ આપણા ઘરે. ચાલો હાલો મિત્રો, તો લાઇટ લઈને આપણે નીકળી ગયા છીએ પાછા ઘર તરફ.
અને એડેપ્ટર વાળી લે ને તું, એટલે એમાં લાઈટ સિવાય નો ઓલો હોય, એના ફિટિંગ નો ઓલી પીનું લેવી પડે.
હા હા, એની પીનું લેવી પડે.
અને એ પીનું અલગથી લેવી અને એને પાછા નાખવા તો ખરી ને ફોટા.
હા હા, એટલે નો લીધી ને
અમારી હવે એને એને એક લીઝર નું બટકું ઉડાડી દીધું. મેં કીધું આ રેવા
એ મેં એટલે જ પૂછ્યું પેલા, મેં તમે જોઈને લાઇટ મને હરકી લાગી ને એટલે મેં આવડે લેવડાવી, સમજો.
બે, મેં કીધું બે કરો હાલો, કઈ હારી પડે પછી જોઈએ. તો ઓલું તો અમારી સામે જ ઉડી ગયો, એટલે પછી તો એ નીકળી ગયો. આ રેવા દો, ઓલી આપી.
અને તો મિત્રો પ્રિન્સભાઈ આપણને મૂકવા આવી રહ્યા છે અત્યારે. આપણે ઘરે પહોંચીને તમને મળવી, લાઇટ ફિટિંગ કરવી ત્યારે મળવી, બરોબર? અત્યારે વિડીયો બનાવશું. લાઇટ ફિટિંગ તો આજે કરવી કાલે કરવી કઈ નક્કી નથી હજુ. તો ચાલો મળીએ પછી. તો મિત્રો જો આપણે કીધું હતું કે આપણે આજે લાઇટ લેવા જવાના આપણા સ્ટુડિયો માટે, તો આપણે લાઇટ આવી ગઈ છે. અને હવે કાલે આપણે તમે આનું કાલ હા કાલે જ તે ફિટિંગ કરીને દેખાડી દઈશું અને ફિટિંગ સાથે જ એક વિડીયો નવો આવશે. કઈ ચેનલમાં? આપણી રિવ્યૂ વાળી ચેનલમાં. સારું મિત્રો, તો આપણે ઘરે તો આવી ગયા હતા લાઇટ લઈને, અમે મળવી તમને પછી. મિત્રો આજ આપણે સાંજનું જમવામાં વળી પાછા વળી પાછા તો કેમ ભાઈ ઢોસા બનાવવાના છે અને ઢોસાની તૈયારી જો ચાલી રહી છે. ભાભી મારા એમનું શું ટમેટા મરચાં કટિંગ કરી રહ્યા છે અને હું લેપટોપમાં મૂવી જોઈ રહ્યો છું. મતલબ બંધ કરી દીધું, તમને વ્લોગ ચાલુ કર્યો એટલે. બાકી બહાર સીટી જો હમણાં વાગશે, બહાર દાળ ચડી રહી છે. ચાલો તઈ બીજું તો શું તમને કહું, હવે જમી લેવી.
તો મિત્રો, જો આપણે જમવા બેસી ગયા છીએ પાછા. રામ રામ ને સીતારામ. જમવા મિત્રો ઢોસો બનાવ્યો છે આપણે. ઢોસો ચાખી લીધો છે, એક વખત ટેસ્ટ કરી લીધો છે, બહુ ટેસ્ટ સારો છે. તો ચાલો એમ આપણે જમી લઈએ અને તમને મળીએ જમીને પછી. તો સારું ગાઈઝ, કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો મળીએ કાલે. ગુડ નાઇટ, જય મહાદેવ, જય હિન્દ.